નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે પ્રમાણે તમને સૌને ખબર છે એ પ્રમાણે આ વખતે કોલેજની અંદર એડમિશન લેવા માટે તમારે છે એ GCAS portal પર ઓનલાઈન Registration કરાવવાનું છે અને એના પછી જ તમે કોલેજની અંદર એડમિશન લઈ શકો છો. જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 પૂરું કરી અને કોલેજની અંદર વિવિધ કોર્સ જેવા છે કે બીએ, બીકોમ, બીએસસી વગેરે જેવા બેચલર્સ કોર્સની અંદર એડમિશન લેવા માગતા હોય એમને GCAS portal પર Registration કરવું ફરજિયાત છે. પરંતુ એની છેલ્લી તારીખ એ 28 મે હતી. તો હવે આ તારીખ વધારવામાં આવશે કે નહીં, અને જો તારીખ વધારવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ કઈ રીતે એડમિશન મેળવી શકશે અને આનું જે પહેલું મેરિટ છે એ ક્યારે બહાર પડશે, એ તમામ માહિતી વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો પહેલાં તમે જોઈ શકો છો એ પ્રમાણે કેટલાક ન્યૂઝ રિપોર્ટ છે એ પ્રમાણે જીકાસનો ફિયાસ્કો, યુજીમાં પ્રવેશ માટે 50% વિદ્યાર્થીઓએ ફી ભરી નહીં. જે 4.96 લાખ વિદ્યાર્થીઓ પૈકી માત્ર 2.4 લાખ વિદ્યાર્થીઓએ ફી ભરી. એટલે કે પોર્ટલ પર તમારે ઓનલાઈન Registration કરવા માટે 300 રૂપિયા ફી ભરવાની હોય છે. તો GCAS portal પર કુલ 4,96,000 વિદ્યાર્થીઓએ Registration કરાવ્યું હતું અને એની અંદર માત્ર 2,40,000 વિદ્યાર્થીઓએ જ ફી ભરી હતી. જે બાકીના વિદ્યાર્થીઓ છે એમણે ફી ભરી નથી. છેલ્લા દિવસે પોર્ટલના ધાંધિયાની ફરિયાદ ઉઠી, રજિસ્ટ્રેશનની મુદત વધી શકે છે. એટલે કે 28 મે કાલે તમે જોયું હશે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનો ટ્રાય કરતા હતા, પરંતુ જે સર્વર હતું એનું એ ડાઉન થઈ ગયું હતું અને એના ઇસ્યુને કારણે વિદ્યાર્થીઓ ઓનલાઈન Registration કરી શકતા ન હતા. તો આની અંદર જે રજિસ્ટ્રેશનની તારીખ છે એ વધી શકે છે. એ તારીખ ક્યારે વધશે, કઈ વધશે, એના રિલેટેડ જે પણ અપડેટ આવશે એ તમને હું સૌથી પહેલાં આપી દઈશ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે એક મહિનો 28 દિવસ જે પોર્ટલ ચાલુ રહ્યું હતું, છેક 1 એપ્રિલથી આની અંદર Registration કરવાનું ચાલુ થયું છે. એની અંદર 4.96 લાખ જેટલા વિદ્યાર્થીઓ Registration કરાવ્યું છે. એમાંથી 2.40 લાખ વિદ્યાર્થીઓ છે એ એમણે ફી ભરેલી છે. આમ 50% વિદ્યાર્થીઓ છે ફી ભરી નથી અને રોજની 20,000 જેટલી ફરિયાદો મળી છે ઘણી બધી છેલ્લા દિવસે. અને કાલે અંતિમ દિવસ હતો ત્યારે 20,000 જેટલા વિદ્યાર્થીઓ Registration કરાવ્યું છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમણે ફી ભરેલી નથી. અને આમ વાત કરીએ તો આ પોર્ટલ છે એ ફરી બીજી વાર ચોક્કસ ઓપન કરવામાં આવશે. એટલે જે પણ વિદ્યાર્થીઓનું હજુ સુધી એડમિશન લેવાનું બાકી રહી ગયું એ વિદ્યાર્થીઓએ ખાનગી કોલેજોની અંદર એડમિશન લેવાની જરૂર નથી. આ પોર્ટલ છે એ જરૂરથી ઓપન થશે. તમે અહીંયા બીજું પણ જોઈ શકો છો એ પ્રમાણે 15 યુનિવર્સિટીઓના આર્ટ્સ, કોમર્સ, સાયન્સ સહિતના કોર્સ માટે પહેલી વખત કોમન Registration. સરકારી યુનિવર્સિટીના યુજી કોર્સની 7 લાખ બેઠક સામે 2.40 લાખ Registration, એટલે કે કુલ 7 લાખ વિદ્યાર્થીઓએ બેઠકો છે જે 15 યુનિવર્સિટીઓ છે એની અંદર, પણ એની અંદર માત્ર 2.40 લાખ જ Registration થયા છે. તો આનું કારણ શું છે એ વિશે જણાવતા કહ્યું છે એ પ્રમાણે સરકારી પોર્ટલમાં નોંધણીનો ઉત્સાહ ઓછો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ ધોરણ 12ના પરિણામમાં કોમર્સ અને આર્ટ્સ એટલે કે સામાન્ય પ્રવાહમાં અંદાજિત 3.98 લાખ વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જેની સામે સાયન્સમાં 98,000 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. સાયન્સમાં પાસ થનારા પૈકી મેડિકલ ઇન્જિનિયરિંગ ક્ષેત્રમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓ સલામતી માટે કોમન એડમિશન પોર્ટલમાં Registration કરાવે તેવી ગણતરી કરીએ તો 4.96 લાખ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. આમ સરકારી પોર્ટલમાં ધાર્યા કરતાં વિદ્યાર્થીઓને ઓછો ઉત્સાહ દર્શાવ્યો એવી સ્થિતિ છે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓએ આની અંદર Registration છે એ કરાવેલું નથી. ખાનગી યુનિવર્સિટીની અસર પડી છે. એટલે કે આની અંદર કેવું વખતે આ વખતે ઓનલાઈન Registration કરવાનું હતું તો ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિશે ઇન્ફોર્મેશન નથી અને તેઓએ ડાયરેક્ટ છે એ ડાયરેક્ટ ખાનગી કોલેજની અંદર જઈ અને એમણે એમનું એડમિશન લઈ લીધું છે. તો આની અંદર પૂરેપૂરી શક્યતા છે કે હાલની અંદર જે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે એની અંદર ફોર્મ છે એની મુદત જરૂરથી વધારવામાં આવે. હવે આપણે વાત કરીએ કે જો તમારે અત્યારે ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમારે શું કરવાનું છે? તો તમારે જ્યાં સુધી ફોર્મ છે એની મુદત વધારવામાં આવતી નથી ત્યાં સુધી વેઇટ કરવાનો છે. જ્યારે પણ મુદત વધારવામાં આવશે ત્યારે તમારે એનું ફોર્મ ભરવાનું છે. અને જે આનું મેરિટ ક્યારે પડશે એ પહેલાં વિડીયો મેં બનાવેલો છે, જે વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, જ્યાં જઈ અને તમે આ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે આનું મેરિટ ક્યારે પડશે, મેરિટ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. પરંતુ આટલા બધા ઓછા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા છે એટલે તમામ વિદ્યાર્થીઓને આસાનીથી એડમિશન એમને જે પણ કોલેજમાં જોતું હશે એ કોલેજમાં મળી જશે. તો મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching.